નમસ્કાર મિત્રો, આજે તારીખ 3/2/2025 સોમવારના દિને અમારા મહુવા પ્રાથમિક શાળામાંથી બાળકો ધોરણ 7ના અમારા જય કિસાન સુભાષ પાલેકર કૃષિ ફાર્મની મુલાકાત લીધી છે. સાથે એઓએ અમારા પંચસ્તરીય જંગલ મોડલની પણ મુલાકાત લીધી છે. પહેલાં એમણે પ્રશિક્ષણ લીધા બાદ આ પંચસ્તરીય જંગલની મોડલની મુલાકાત લીધી. એ બદલ હું ત્યાંથી પધારેલા અમારા શિક્ષક બેન એમને જણાવું કે બેન, તમે જે બાળકોને લઈને આવ્યા છો અને આપના પ્રતિભાવ જરા આપશો અને બીજા બાળકો પણ પ્રેરિત થાય એ માટે આપનો અહીં દિલથી મારા ફાર્મ પર તમારું આવકાર, હું સ્વાગત કરું છું બેન.
અમે પ્રાથમિક શાળા મહુવામાંથી આવ્યા છીએ વિદ્યાર્થીઓ જોડે, અને બેકલેસ કાર્યક્રમ હેઠળ અમને ખબર પડી કે વડિયા ગામ ખાતે કૃષિ પાલેકર પ્રાકૃતિક ખેતીનું અમારે શું કે છોકરાઓને બેગલેસ કાર્યક્રમ હેઠળ મુલાકાત કરાવવાની હતી. એમાં અમને જાણવા મળ્યું કે ગાયનું જે
ગોબર દ્વારા.
ગોબર દ્વારા એ ખેતી કરવામાં આવે છે, જીવામૃત એને કહેવામાં આવે છે.
જીવામૃત
એ રસાયણ યુક્ત જે ખેતી કરવામાં આવે છે એના કરતાં જે જીવામૃતની ખેતી છે એ ઘણી ફાયદાકારક છે. અને એ અમને ઘણું બધું પ્રકાશભાઈ દ્વારા જાણવા મળ્યું છે અને એ દ્વારા છોકરાઓએ જે નોલેજ મેળવ્યું છે એના દ્વારા જે ઘરે જઈને પણ વાલીને જાણ કરે અને રસાયણયુક્ત ખેતી મુક્ત કરી અને જીવામૃત ખેતી ચાલુ કરે. આભાર.
તો આ તબક્કે હું બહેનશ્રીનો પણ આભાર વ્યક્ત કરું, શાળા પરિવારનો પણ આભાર વ્યક્ત કરું છું. જય કિસાન પરિવાર વતી સૌને શુભેચ્છાઓ પણ પાઠવું છું કે આવનારી યુવા પેઢી આપણા ભવિષ્ય માટે, ખેડૂતો માટે પ્રેરણારૂપ બનશે અને એમના વાલીઓને પણ આ અમારી કૃષિ પદ્ધતિ અપનાવી પર્યાવરણ બચાવવામાં મદદરૂપ થશે, દેશી ગૌ માતા પણ બચશે, ધરતી આપણી હરિયાળી બનશે અને એમાંથી ઉત્પન્ન થયેલું અનાજ, શાકભાજી, કઠોળ આપણા આહારમાં આવશે તો જન જનના ઘરે જશે તો સ્વાસ્થ્ય પણ બધાનું સુધરશે અને પર્યાવરણનું પણ આપણે રક્ષા કરી શકીશું. તો શાળા પરિવારનો આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
જય ભારત.